હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં જ છો? તો આજે આપણે આવી ગયા છે વાડીમાં તુર ઉતારવા. તો જોઈ શકો છો મારી પાછળ તુર છે, એકદમ લીલીછમ અને લુંગે લુંગ છે. જુઓ કેવી તુર છે, જુઓ પછી કેવી તુર છે.
નકરી તુર તુર તુર.
તો જુઓ આપણે જોઈશું તુર. યશુબેન રમત કરે છે અને વર્ષી તુર ઉતારે છે. જુઓ કેવી લુંગું છે, આમ જુઓ જોઈ શકો છો. જો બધી તુર જ છે. જો બે સાંભલી. એ શું કરે?
દવા પપ્પા.
એ શું કર્યું?
કેક બનાવ્યું.
કાક બનાવ્યું?
તમારે હાથે કેક બનાવ્યું.
તમારે સારું કાક બનાવ્યું કેસ. જો
જો આવી તુર તમે જોઈએ નહીં હોય ક્યાં, એવી તુર છે.
જો આખી ડાળ જુઓ તમે આમ જો
જો મોટા મોટા ટબ્બા ટબ્બા દાણા છે. જો
જો એ બાજુની લુંગ બતાવી તો એ જો જો કેવી તુર છે.
બધી એવી ભરી છે. જો ને આ જો ને
હમ જોવાનો ફાલ હતો પણ બહુ આવ્યો છે. જુઓ નકરી સિંગ જ દેખાય તમને. આમ છોડવો તમે જોવો ને તો અંદર જોવો તમે તો જો કેટલી દૂર છે કાવર છે.
નકરી તુર દેખાય બધી.
નીચે તમે જોવો આમ છોડવેથી ખાલી તમે જોવો આમ નીચેથી આમ જોવો આખો છોડવો ભરેલો, એમ નહીં કે નક ઉપર ડાળખી ડાળખીમાં જ છે. ફરતે નજારો જોવો, પવન ચક્કી. કેટલી ઉતારવાની વર્ષી?
શાક બનાવી એટલી
હમ તુરનું શાક પાછું બહુ ભાવે હતા દાણાવાળું.
મને ભાવે શાક બહુ. હું છે ને આમાંથી મોટા મોટા દાણા વાળી લઉં છું
હમ
અને બીજી કઈ આપણે લેતા નથી. હજી થોડાક ઝીણા દાણા છે એને મોટા થવા દેવાય ને
હા.
એટલે. કાંઈ નહીં, હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો.
એ વર્ષે શું કરે?
વટાણા ઉતારું, વટાણા વટાણા વાવ્યા છે, વટાણા જો છે ને
શાક કરવા વટાણા ઉતારે છે એમને.
વટાણા
ત્યાં અહીંયા ઘઉંનો છોડવો જ છે એક, જો
બધું ભેગું ભેગું વાવી દીધું એટલે બધું
ઘઉંનું ડુંડિયું આવી ગઈ છે.
થોડું થોડું બધું થઈ જાય.
એ હા, કારેલા છે, કારેલા. હવે તો ઉનાળો આવ્યો પણ તોય બકાલું બધું વાવ્યું છે, જેમ પાણી હોય એમ થઈ જાય. કાંઈ લે.
હમ કારેલી ત્યાં પેલા સીતાફળ એમ હતા ને
આ છે સોળે જો, સોળે.
વેલા, એટલે બધું મિક્સમાં બકાલું છે નહીં?
બધું બકાલું.
વેલા બધાય.
વાડી હોય એને આજ ફાયદો છે ને. હવે એક વખત વટાણા ઉતારે તો ગુવાર છે, એક વાર ગુવાર ઉતારે એટલે એક શાક એનું થઈ જાય, આખો ઉનાળો શાકનું રડે. મજા મજા છે ભાઈ, વાડી છે એને.
આ છે જીરું.
જીરું આવી ગયું છે, હવે પાક ઉપર આવી ગયું. આ છે ખડ, જો ખડ હોતો ને સાઈડમાં આવી દીધું.
હાલું વાઢ આવે એ છે ને ખડ.
અને રાઈ કહેવાય, જો રાઈ ઝીણી ઝીણી શીંગું આવી છે જો. હજી
આને કહેવાય વટાણા. વટાણાનો છોડ ન જોયો હોય જોઈ લીજો, કેવો છોડ હોય વટાણાનો ને વર્ષી.
હમ જો અસલ વટાણા છે મોટા મોટા.
હમ
છોડવો તૂટી ન જાય એટલે આવી રીતના તોડવા પડે છે, નકર આમ કર્યું ને ત્યાં છોડવો તરત ભાંગી જાય, બટાકણો છોડ આવે.
જો
સોળ ફૂલ ઉઘડવા માંડ્યા છે, ઝીણી ઝીણી શીંગું થવા મળે થોડાક દિવસમાં જો થઈ જશે છોડ ખાઈ.
એક સાહ ભાઈ ટૂંકો અમથો
બકાલું નંકો
બધું મિક્સમાં હે ને.
મગ જોવા તમે, મગ
જો લુંગું છે પણ આખ્યો
એક છોડવો છે નાનો અમથો પણ આખો ભર્યો.
મગ છે સોળી જરિયા નાના નાના.
આયા
જો અહીંયા એક છે નાનું અમથું, એક અહીંયા નીચે હશે જો કારેલું ભાડ્યું.
હાલો એક શાક થઈ જશે. હાલો
જો તુર છે, ટમેટી છે, રીંગણી છે.
તુવેર કહું છું લઈ લેવા, દાણા કઈ બગડે નહીં.
હમ
ફોલી ફોલીને ફ્રીજમાં મૂકી દેવાની, સ્ટોક કરી લેવાનો. હવે આ ઉનાળો
હમ રીંગણી પણ છે. જો આ છે જીરું, જો
ઘરમાં રસોઈ નહીં સારું, એમ કરતા બહાર રૂમમાં જવું સારું. અને ખાવું ભાવ્યું નહીં મને
મચ્યું છે
શાક ઉમર પડી
તુરમાં. હા, જો એક જ છોડવામાં પણ એટલો છે. આ છે મિની ટમેટી,
નહીં કે છે હશે તો આપણે સાફ કરવા કે બધા જ દેવો હું બહુ સારું.
મિની ટમેટી, અસલ નાના નાના ટમેટા છે. આ છે વટાણા. જો
હું કેતા કાકા?
આપણી વાડીમાં જાપાની તાંદુલ છે.
જાપાની
તાંદુલ જોવું છે?
તાંદુલ?
જો આ રહ્યું, જો આ કણે રહ્યું, અંચા અંચા અંચા. જો આ બાજુ, આ બાજુ રહ્યું જાપાની તાંદુલ. ભાલ્યો?
અચ્છા,
એની ભાજી થાય મસ્તીની.
એની ભાજી થાય.
કોક દી ખાવ તો ખબર પડે.
જાજુ બધું વાઈ દીધું તો તેમાં.
તો પછી એ આપણે છે ને અમદાવાદના
હા, કાકા એ રિક્ષા ભરવાનું ચાલુ કરી દીધું છે. કેટલી લઈ જવાની કાકા?
બસ થોડીક.
દાંત કાઢે. હાય આંદી માસી. વાસા
કઈ નથી. કઈ નથી બાબા, કઈ નથી.
આ શું છે? આને એવું કહેવાય?
એને શું કહેવાય? આજ્યો.
આઈગયો કહેવાય. એવું મારા કાકીએ કીધું, મને એમ ખબર હું કહેવાય. હું કીધું આને આઈગયો કહેવાય. જો
હજી આ બાજુ છે જો બાજુમાં.
જો
એનું મૂળ તો જો.
કઈ આને વાડીનો રોગ કહેવાય ને.
હમ.
<laughs> વાહ,
રીંગણીમાં રીંગણા નો આવે, રીંગણી બગડી જાય.
રીંગણા નો આવે. જો આ રીંગણી જ છે, રીંગણીનો છોડ છે અને એ નીચે જ થયા છે. જો આવો આવી ગયો એટલે મૂળિયામાંથી નીકળે ને જો આ જમીનની અંદરનો આ એક રોગ કહેવાય, બગાડે રીંગણી, રીંગણા ન થવા દે એવું કરે.
મૂળિયામાં જ નીકળે.
રીંગણા ને ટમેટા ને એવું બધું થાય ને એમાં આવો આવી ગયો નીકળે જમીનની અંદરથી, પછી એ કાંઈ થવા ન દે અને મોલ ખરાબ થાય એવું થાય.